નવસારીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે નવસારીના ઉભરાટના દરિયા કિનારે મોટી દુર્ઘટના ઘટવા પામી છે, જેમાં સુરતના બે લોકો ડૂબી જવાના કારણે તેમના મૃત્યુ થયા છે. રક્ષાબંધનના દિવસે મોટી સંખ્યામાં લોકો ઉભરાટના દરિયા કિનારે ફરવા માટે આવ્યા હતા, તે સમયે જ મોટી દુર્ઘટના ઘટી હતી. અહીં બે પરિવારના એક એક વ્યક્તિ દરિયામાં ડૂબી ગયા હતા. બંને પરિવારોના લોકો ડૂબી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બચાવ બચાવની બૂમો સાંભળી ત્યાં હાજર પોલીસ જવાનો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ ડૂબી રહેલા બે લોકોને બચાવી શકાયા ન હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દરિયામાં ડૂબેલા લોકો સુરત જિલ્લાના પાંડેસરા તથા લિંબાયત વિસ્તારના હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે તેઓ સુરતથી ઉભરાટ ફરી આવ્યા હોવાની માહિતી પણ પ્રાથમિક તબક્કે મળી રહી છે. ઘટનાને પગલે પરિવારજનોમાં ભારે શોકની લાગણી ફેલાઈ છે, જ્યારે હાલ તંત્ર દ્વારા ડૂબી ગયેલા બંને મરનાર વ્યક્તિઓને પોસ્ટમોર્ટમ અર્થે મરોલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.